શું કહે છે રીટાબેન, કેવું છે?
સારું છે.
શું તકલીફ હતી, વાત કરો.
મને L4 ને L5માં.
તકલીફ શું થતી હતી?
કમર અને બે પગમાં ખાલી જ ચડેલી રહેતી.
બે પગમાં? હમ હમ.
હા, અને કમર દુખતી ને પગના આંગળા છે ને એ ખેંચાતા.
હા હા. કેટલા સમયથી આ બધી તકલીફ હતી?
3 મહિના થઈ ગયા.
ત્રણેક મહિનાથી આ છે.
હમ.
એક વજન ઉપાડવામાં?
હા.
હા, શું વજન ઉપાડ્યું હતું?
સામાન ફેરવો ને મકાન ફેરવું તો એમાં.
મકાન બદલે નવું લીધું. સારું સારું. નવા મકાને રહેવા ગયા ને સીધા શું કહેવાય, તકલીફ સાથે ગયા.
હા, રાજકોટ રહેતા પછી અમદાવાદ ગયા એટલે પછી ત્યાં.
હા, અચ્છા એવું છે.
હમ.
અચ્છા, એમાં ત્યાંથી સામાન ફેરવો એમાં તકલીફ પડી ગઈ.
હા, એમાં વધારે તકલીફ થઈ ગઈ.
હા હા. તો પહેલાં 3 મહિના પહેલાં તકલીફ હતી જ નહીં?
નહીં, 2-3 મહિના પહેલાં કાંઈ નહોતી.
હા હા હા. એટલે આપણે અહીંયા આવ્યા એના દોઢ મહિના પહેલાં.
હા.
આપણે મહિના દોઢ મહિનાથી અહીંયા આવીએ છીએ, એટલે દોઢ મહિનાથી આ તકલીફ હતી.
હા. હા.
તો એ દોઢ મહિનામાં શું કર્યું? પહેલાં સૌથી પહેલાં કમર દુખી, પછી ખાલી ચડવા માંડી.
હા, પહેલાં શરૂઆતમાં તો મને થાક બહુ જ લાગતો.
હા હા
પછી એમ કરતાં કરતાં દોઢ મહિનો તો મને એ ખાલી આપેલી તમતમાટી બોલતી અને રાતે સૂએ નીંદર જ ન આવતી.
હા હા. હમ.
પછી એમડીને, હા, પછી એમડીને બતાવ્યું ને તો એને B12 ને D3 ને આયરન ને બધું ઘટતું હતું, એ બધું બતાવ્યું.
આ સામાન ફેરવો પછી? હા હા, બરોબર છે. હા.
પછી મારા દેર છે કે એને લેબોરેટરી છે અને મારા ભાઈના સાઢુભાઈ છે ને એ ઓર્થોપેડિક છે, એને બતાવ્યો રિપોર્ટ.
હમ
તો એને એવું કીધું કે આ ગમે સ્પાઇનની તકલીફ હોય એમ, આટલી બધી તકલીફ થાય છે. તો પછી એમઆરઆઈ કરાવ્યું.
હમ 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 હમ
પછી એમાં આવ્યું L4 ને L5માં તકલીફ છે એમ.
હમ. તમારે એમઆરઆઈ પ્રમાણે ત્રીજા, ચોથા અને ચોથા મણકા, પાંચમા, આ બે જગ્યાએ બે ગાદી સારી એવી ખસી ગઈ.
ચોથા પાંચમા, હા, બે જગ્યાએ છે. હા.
પછી?
પછી ત્યાં ભરત દવેને બતાવ્યું.
હા હા.
તો એ એને દવાને આપ્યું ને 3 મહિના આરામ કરવાનું ને એને એક્સરસાઇઝ કીધી એ કરવાની હતી એમ.
હમ હમ હમ
પછી એ દરમિયાન મારા ભાઈના શાળા અહીંયા આવે છે, એને સારું થઈ ગયું તો પછી એ લોકો ત્યાં ગયા ને તો એને વાત કરી, એને અમને અહીંયા મોકલ્યા.
હમ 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 હમ. ઠીક, અચ્છા. તો સાહેબ એ 3 મહિનાને કીધું હતું પણ દોઢ મહિના મટી ગયું.
હા.
મેઇન વસ્તુ એ છે કે તમને જે તકલીફ છે ને એ તકલીફ સમજીએ.
હમ.
તમે કામ કર્યું, મતલબ વજન ફેરવો, સામાન ફેરવો, તો એનાથી તમારા શરીરને ઓવરલોડ કામ વધારે કરવાનું થયું.
હા. હા.
આવું કામ તમે ક્યારેય કરતા ના હોય, એટલે કારણ કે રોજ તો સામાન ફેરવવાનો ન હોય, રોજ વજન ઉપાડવાનું ના હોય, એટલે શું હોય કે આપણું શરીર એના માટે ટેવાયેલું નથી કે એ બધું વધારે પડતું કામ કરવાને કારણે.
ના. હમ.
બીજું, આપણે ક્યારેય એટલું હાર્ડ કસરત ન કરતા હોય કે આપણે સ્નાયુ મજબૂત થાય.
હા.
પણ એટલે હવે શું થયું કે એ સમય દરમિયાન તમે વજન ઉપાડ્યું, આપણા સ્નાયુ નબળા હતા, નબળા હોવાને કારણે વજન બધું મણકા ઉપર જતું રહ્યું.
હા.
સ્નાયુએ વજન ઉપાડવાનું, આપણા શરીરનું બધું વજન છે સ્નાયુ ઉપાડે, પણ સ્નાયુ જ્યારે થાકે, સ્નાયુ જ્યારે નબળા પડે કે સ્નાયુનું ઓવરલોડ થાય, આવા કારણો આવા સમયે બધો વજન છે ને મણકા ઉપર આવે. હવે મણકામાં કેવી રીતનું હોય, આ મણકા છે, આ મણકાની સાથે સ્નાયુ જોડાયેલા હોય. હવે એ બધો વજન મણકા ઉપર જતો રહે તો મણકા દબાય, દબાય ને એટલે આ જે ગાદી હોય ને ગાદી ઉપર દબાણ આવે, તો એ દબાણ આવે ને એટલે શું થાય કે આ સેમ જો આવી જ કન્ડિશન થાય, અહીંયા આ દબાણ આવે તો કેમ ગાદી બહાર આવે, બસ એવી જ કન્ડિશન અહીંયા થાય.
હમ.
આ બે દબાય એટલે જો આ કેમ ગાદી બહાર આવી, એ ગાદી બહાર આવે, બહાર આવે ને એટલે અહીંયા આગળ ક્યાંય બહાર આવે ને તો કાંઈ નથી થવાનું, પણ આ નસની બાજુમાં બહાર આવે ને ત્યારે તકલીફ પડે.
બહાર આવી ગઈ. હા,
બરાબર? નસની બાજુમાં બહાર આવી એટલે આ નસને દબાવે અને એ નસ બંને પગમાં જતી હોય, એટલે એને આપણી ભાષામાં કહીએ સાઈટિકા.
નસ દબાવે. ટીકા.
કારણ કે આ જે નસ પગમાં ગઈ ને, આ જાડી નસ, એ નસનું નામ છે સાયટિક, એટલે એને કહેવાય સાઈટિકા.
હમ.
એટલે મેઇન તકલીફ વજન ઉપાડવો એ નથી, મેઇન તકલીફ શું છે? આપણા સ્નાયુ નબળા છે, બરાબર?
નબળા છે.
એની કેપેસિટી નથી, કેપેસિટીથી વધારે વજન ઉપાડવાનો થઈ ગયો એટલે આ તકલીફ થઈ.
હમ.
એટલે હવે બે રસ્તા છે, કે કેપેસિટી પ્રમાણે જ વજન ઉપાડો તો કાંઈ નથી થવાનું, અથવા આપણી કેપેસિટી જ વધારવાની.
હમ.
બરાબર? દાખલા કસરત, એક જ રસ્તો કસરત, બીજો કોઈ રસ્તો જ નથી.
એના માટે શું કરું કેપેસિટી? કસરત. હમ.
બરાબર? આપણા શરીરને મજબૂત કરવાનો એક જ રસ્તો એટલે કસરત.
હમ.
આપણે શું બેઠાડું જીવન હોય, મતલબ ઘરનું કામ કરતા હોય પણ ઓવરલોડ કાંઈ કામ ના કરતા હોય, એટલે ઓવરલોડ કામ ના કરે ને જ્યારે ઓવરલોડ આવે ત્યારે તકલીફ પડે, પછી ગાદી ખસી જાય, નસ દબાય, સાયટિકા અને આ થઈ ગયું ને તે થઈ ગયું ને, એટલે આપણે શું કહીએ કે થઈ ગયું એમ, થઈ નથી ગયું, કર્યું છે.
હા, ત્યારે તકલીફ થાય. કર્યું છે.
શબ્દ બદલાવાનો છે, આપણે જાતે કરી ના કર્યું છે. એટલે આપણે જો હવે થોડુંક સમજી લઈએ કે સ્નાયુને કારણે આ બધું થાય તો આપણા સ્નાયુ મજબૂત થાય.
હમ.
દાખલા તરીકે આપણે ગિરનાર ચડવા જઈએ તો આખું શરીર દુખે કે ન દુખે? કારણ કે આપણે રોજ ચડતા નથી, ક્યારેક ચડીએ એટલે આ તકલીફ થાય.
દુખે.
તો એવી રીતનું ક્યારેક વજન ઉપાડવાનું થાય ને એટલે આ તકલીફ થાય. જો રોજે કામ કરો તો કાંઈ નથી થવાનું, રોજે કંઈ આપણું શરીર મજબૂત થાય એવું કરીએ તો ના હાલે.
હમ. હા.
બીજું, તમને જે આ તકલીફ થઈ ગઈ એવી બહુ બધાને તકલીફ છે, એટલે તમે ભરત દવે પાસે ગયા એટલે સારું કહેવાય, બાકી બીજા પાસે ગયા હોત ને તો સીધું ઓપરેશન જ કરી નાખે, ઓપરેશનનું જ કે.
હા.
ભરત દવે સાહેબનું કામ સારું છે કે ઓપરેશનનું ઓછું કહે છે, બને ત્યાં સુધી એવોઇડ કરે, અથવા એમ કે 3 મહિના સુતા રહેજો, જાઓ મટી જશે.
હા. હમ. હા.
અને મોટા ભાગના મટી જ જતું હોય છે, કારણ કે આવી જે તકલીફ હોય ને એમાં પહેલી વાત આરામ આવે, અને સુતા રહે ને એટલે મટી જાય, બરાબર?
હા.
પણ આપણે એટલી ઉતાવળ હોય ને, હળિયા પાટી કરી આમથી આમ ને આમથી આમ ને આમથી આમ, એટલે એનાથી ના મટે તો બીજી દવા લેવાની હોય, દવા લઈએ તોય ના મટે તો ત્રીજી વસ્તુ એમાં ઇન્જેક્શન મારવાનું હોય ગાદીમાં, બરાબર?
પેલેથી સુતાનું હોય એટલે શું ગમે નહીં. હા.
ઇન્જેક્શન મારવાનું, ઇન્જેક્શનથી જો ન મટે તો છેલ્લે સર્જરી આવે.
હા.
હવે ઇન્જેક્શન પહેલાં જો આવું કાંઈ ના કરવું હોય તો અમે આવીએ, બરાબર?
હા.
એટલે મતલબ આરામથી ના મટે, દવાથી ના મટે તો પછી અમારું કામ આવે, વચ્ચે અમારું કામ છે, પછી ઇન્જેક્શન અને ઓપરેશનની પછીની વાત છે.
ઓપરેશન.
પણ તમારા જેવા કેસની અંદર આપણે સમજી શકીએ કે 3 મહિનાનો આરામ કરવાનો કીધો હતો, પણ આપણે શોર્ટ ટાઈમમાં એને સેટિંગ કર્યું. મતલબ જે ગાદી, હવે અમે શું કર્યું એ હું તમને સમજાવું. આ જે ગાદી બહાર નીકળી અને નસ ઉપર જે દબાણ આવતો હતો એ શેના કારણે બહાર નીકળી?
હમ.
તો આ મણકા દબાણ એના કારણે. અમે આ મણકાને ખોલ્યા, તો મણકા ખોલ્યા તો ઓટોમેટિક આ ગાદી ઉપર દબાણ ઓછું થઈ ગયું.
હા.
ગાદી ઉપર દબાણ ઓછું થઈ ગયું એટલે ગાદી થોડીક પાછી સંકોચાણીને આ નસ ઉપર દબાણ ઓછું થઈ ગયું. આ મારું કામ છે, બરાબર? એટલે મણકા જે દબાણ હતા, જે વજન ઉપાડ્યો એના કારણે, બસ એને ખોલવાનું કામ કર્યું.
ખોલવાનું.
શરીર ધીમે ધીમે ખોલશે, શરીર નહીં ખોલે ને આપણી ભગવાને છે ને આપણા શરીરને બહુ મસ્ત શક્તિ આપી છે, ઓટો રિપેરિંગ, ઓટોમેટિક રિપેર કરે, પણ એને ટાઈમ આપવો પડે.
બરાબર, એને સમય આપવો પડે. એટલે આપણે સુતારીએ ને 3 મહિના એટલે ઓટોમેટિક રિપેર કરી નાખે, બરાબર. એટલે આ ભરત દવે સાચું કીધું, 3 મહિના ઉતારી ગયો એટલે મટી જાય. પણ આપણે ઉતાવળ જ એટલી હોય ને કે એટલે હવે આરામ અમુક સમય અમારામાં પણ એવો આવે, જો સોજો હોય ને ત્યાં સુધી આરામ જરૂરી છે. એટલે એ સોજો 15-20 દિવસ કે મહિનો હોય, પણ પછી જો આરામ ન કરવો હોય તો અમારા જેવી સારવાર કરી શકાય કે જેનાથી ઝડપથી મટી શકે. ટૂંકમાં 1.5 મહિના સુધી વાટ ન જોવી પડે, 3 મહિના સુધી વાટ ન જોવી પડે. એટલે મેઇન વસ્તુ એ છે કે બેન જેવા કેસમાં આપણે એ ખાસ સમજવાનું કે બધા કેસમાં ઓપરેશન જરૂરી નથી, બધા કેસમાં દવા ઇન્જેક્શન ખાધા જ રાખવી એવું જરૂરી નથી. આવી કાયરોપ્રેક્ટિક જેવી સારવારથી પણ મટી શકે છે. એટલે કોઈ એમ કે નહીં મારે ઓપરેશન કરવું જ નથી, તો આવી સારવારથી પ્રયત્ન કરી શકાય. હું એમ નથી કહેતો કે બધાને મટી જ જશે, પણ મટવાની શક્યતા ખૂબ વધારે હોય છે. એટલે મતલબ અમારા જેવા કેસ, આવા કેસની અંદર 80% લોકોને મટી જાય છે, 20% નથી મટતો. એટલે ટૂંકમાં કોઈ ઘણી વખત એવું કહે કે સાહેબ ગેરંટી લ્યો છો, શરીરમાં ગેરંટી ન હોય, શરીર ભગવાને બહુ અઘરું બનાવ્યું છે, એટલે એમાં ગેરંટી જેવું કંઈ ના હોય.
ગેરંટી ના હોય.
પણ મેઇન વસ્તુ એ છે કે બહુ બધા કેસમાં મટ્યા છે, તો આપને કેમ ન મટે? મટે જ, બરોબર ને? બીજું કંઈ કહેવાનું હોય તો કહો.
નહીં,
પણ શરીર વિજ્ઞાન થોડુંક જો સમજીએ, થોડુંક જો જાણીએ, તો શરીર ખોટું આપણે હેરાન ન કરે, બરોબર? નહીંતર હેરાન કરવાનું જ છે.
મને તો બહુ સારું તમે મળી ગયા તો.
ભગવાનની દયા હોય ને, ભગવાનની ઈચ્છા હોય કે આપણે ઝડપથી સારું થવાનું હશે.
હા,
ભલે તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna. Derrifield right short leg, right long. Derrifield positive in right side, right PI, right PI, yes, right PI. Right PI હોય ત્યારે ઢીલું રાખો, બસ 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 બસ. Dairy field clear. સરસ. સેક્રમ મિસલાઇન. ઢીલું રાખો શરીર.
પડખું ફરીને આડા સુઈ જાઓ.
કરતો હોય ને ત્યારે આ સાઈડ જ દુખે.
જ્યાં તકલીફ હોય ત્યાં દુખે. ઢીલું રાખ. બસ, આમ ફરી જાઓ. છોડ દે. બસ બસ, રેડી. સીધા સુઈ જાઓ. બેન, શરીર ઢીલું રાખો, પેટ ઉપર જ હાથ રાખો. પગવાળો.
રાખી દો, પગ સીધા કરી નાખો.
ઢીલું રાખો.
કમર સીધો.